ઈડરમાં બાયપાસ રોડની માંગ આઝાદીથી આજ દિન સુધી ધરધાર ઈડર શહેર વચ્ચેથી પસાર થતા સ્ટેટ હાઈવે રોડ પર કલાકો સુધી ટ્રાફિક જામ ટ્રાફિકને પગલે ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ ફસાતા દર્દીને હાલાકી સ્ટેટ હાઈવે ઓથોરિટી દ્વારા રોડની મરામતને પગલે હાઈવે રોડ કરાયો છે વનવે રોડ વન કરાયા બાદ તંત્ર દ્વારા નથી કરાઈ રહ્યું નિયમોનું પાલન રોડ પર ડાયવર્ઝન આપ્યું જો કે રિફ્લેક્ટરનો અભાવ રોડ પરથી પસાર થતા વાહન ચાલકો સહિત રાહદારીઓમાં તંત્ર સામે રોષ ત્રણ કિલોમીટર જેટલો ટ્રાફિક જામ બાદ પણ પોલીસ તંત્ર ગોર નિંદ્રામાં સ્ટેટ હાઇવે ઓથોરિટી સહિત પોલીસ વિભાગ સામે ટ્રાફિકને પગલે ઉઠ્યા સવાલો ઈડરમાં બાયપાસ રોડની માંગ આઝાદીથી આજ દિન સુધી ધરધાર ઈડર શહેર વચ્ચેથી પસાર થતા સ્ટેટ હાઈવે રોડ પર કલાકો સુધી ટ્રાફિક જામ તો ઈડન ની પ્રજા બાયપાસ ની માંગણી કરી રહી છે છેલ્લા અનેક વખત રજૂઆતો કરી અનેક વખત સર્વે પણ થયા તેમ છતાં પણ આજ સુધી બાયપાસ ની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી અને છેલ્લા કેટલાય દિવસથી રેલવે ફાટક પાસે રેલવે फाटक નું કામ ચાલે છે અત્યારથી સીધો રસ્તો ડાયવર્ટ કરીને એક જ રસ્તા પર દરેક વાહનો જવાની પરમિશન છે અત્યારે હાલ તો પહેલાં જ જ્યારે આટલો બધો ટ્રાફિક ઇડનની અંદર આટલી સમસ્યા હતી ને અત્યારે એના કરતાં પણ ડબલ થઈ ગઈ છે એની સાથે સાથે આપણે વાત કરું તો રેલવે સ્ટેશન પાસે એક સાઈડ રોડનું કામ ચાલુ છે અમારા થોડીક જ વાર પહેલાં મતલબ અડધો કલાક પહેલાં એક એમ્બ્યુલન્સ એ રીતે ફસાઈ છે તેનો વિડીયો પણ મેં શૂટ કરેલો છે એ વિડીયો પણ મીડિયાના મિત્રોનું હું આપીશ કે જે રીતે એમ્બ્યુલન્સ ફસાઈ હતી એમ્બ્યુલન્સની અંદર પેશન્ટની દર્દીની શું હાલત હતી અને લાઈનોની લાંબી લાંબી કતારો થઈ ગઈ છે તેમ છતાં પણ તંત્ર આના પર ધ્યાન આપતું નથી આ રીતનું કામ ચાલુ કરવું હોય તો એની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે પહેલાંથી તો ઈડરની પ્રજા ટ્રાફિકમાં એક તો પહેલાંથી પીસાઈ રહે છે અને અત્યારે ડબલ પીસાય છે અત્યારે હું વાત કરું તો બાઇક લઈને નીકળવું બી લોકોને ભારે પડી ગયું છે બાઇક લઈને લોકો બસ સ્ટેન્ડ સુધી નથી આવી શકતા અત્યારે એમ માની લેવા કે જે ટ્રાફિક તંત્ર છે બિલકુલ ખોરવાઈ ગયું છે તો તંત્રને વિનંતી વિનંતી આના પર તાત્કાલિક ધ્યાન આપીને આની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે